રામ માડી રામ. બ્લોગમાં બન્યા રહેજો. એકત્રીસ ઓગસ્ટ આજ રવિવાર છે. આજે હું તમને બારેજા ધામ ખુખાર મેલડીમાના દર્શન કરાવીશ. બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો આગળ પછી મળીએ. ચાલો ભાઈ, આજે હું તમને ખુખાર મેલડીમાના દર્શન કરાવીશ. બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ, કેટલા માણસો, કેટલું પબ્લિક છે. વરસાદ પણ ખૂબ છે. તો ભાઈ, અમે ખુખાર મેલડીમાં પહોંચી ગયા. આજ મેં તમને કીધું હતું હું તમને દર્શન કરાવીશ. જો ભાઈ, લઈ લે. જો ભાઈ, જો કેટલી ભીડ છે. બ્લોગમાં બન્યા રહેજો, તમને ખુખાર મેલડીમાના દર્શન કરાવી દે. જો બારેજા ધામ, કેટલો વરસાદ છે.
તમારે આવું કે ક્યાં ઉભા રહે પાછા કો?
મેં કીધું ત્યાં તમે વી આવજો ઓલા ભાઈ.
ત્યાં એમ નહીં ભલે ધડાય એને લા ભાઈ.
વાંધો નહીં, હાલો ને તો અહીંયા આગળ ઊભું રહેવાનું કહો ઓલા ભાઈ.
સમજો, અહીંયા દર્શન કરી અહીંયા ઉભા રહેજો એમ કહેજો.
વાંધો નહીં. જો ભાઈ, જો કેટલું પબ્લિક છે. આજે હું તમને બારેજા ખુખાર મેલડીમાના દર્શન કરાવીશ. અહીંયા અહીંયા ઊભા રહેજો, અહીંયા ઊભા રહેજો. ઓલા ભાઈએ કીધું. જો ભાઈ, જો કેટલું પબ્લિક છે. બ્લોગમાં બનાવી રહેજો, હું તમને ખુખાર મેલડીમાના દર્શન કરાવીશ. જય ખુખાર મેલડીમાં, રામ માડી રામ. ભાઈ, લેડીઝમાં બહુ ગળદી છે. ચલો ભાઈ, ખુખાર મેલડીમાના દર્શન કરી. જય ખુખાર મેલડીમાં. બ્લોગમાં બના રહેજો. જો ભાઈ, કેટલું પબ્લિક છે, બના રહેજો. જો ભાઈ, દર્શન કરાવી દીધા તમને, ખુખાર મેલડીમાના દર્શન કરાવી દીધા છે. જો ભાઈ, કેટલું પબ્લિક છે.
તો તમે એમ લેતા જાઓ.
જો ભાઈ, જેની માનતા હોય તે અહીંયા પૂરી કરવાની રહેશે. અહીંયા માનતા પૂરી થઈ. જો ભાઈ, પબ્લિક કેટલું છે, કેટલો વરસાદ છે ભાઈ. બ્લોગમાં બના રહેજો. રામ માળી રામ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ભાઈ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ચેનલમાં બના રહેજો.